આની રેસીપી આપણી ચેનલમાં અવેલેબલ છે. ગમે ઈ દેશમાં હોય, દેશમાં હોય કે વિદેશમાં હોય, છાશ અને દહીં વગર તો આપણો આરો આવે જ નહીં. ગુજરાતી ભાઈ એટલે છાશ અને દહીં તો સરખા જોઈએ. તો આપણી ઠંડી ઠંડી સરસ મજાની છાશ લઈ લીધું છે, જોડે કાંદા મરચાનું અથાણું. જોડે જો સરસ મજાના બાફેલા ગુંદાનું અથાણું મળી જાય તો આપણને બીજું કંઈ જ ના જોઈએ. જમવાની થાળી તૈયાર છે. એક થાળી આ ખાધી હોય તો પેટ ભરીને આખો દિવસ તમારો નીકળી જાય. લઈ લેશું અથાણું આપણી ડીશમાં. આ બાફેલા ગુંદાનું અથાણું આપણી ચેનલમાં રાખેલું છે. એકદમ સરસ રેસીપી, બહુ સરસ રીતના તરત ને તરત થઈ જતા હોય છે ગુંદા બફાઈને. સિમ્પલ રીતના સિઝનમાં બનાવવા એકદમ જ સરસ, જે દોઢ બે વર્ષ તો ઇઝીલી નીકળી જાય. જમવાની થાળી રેડી છે. ગરમા ગરમ ભાખરી, કાઠિયાવાડી શાક, ઘરનું જમાવેલું દહીં, ઘરના લોટની ભાખરી, એની સાથે કાચા કાંદા, મરચા, મસ્ત મજાનું ડુંગળી અને ટમેટાનું શાક અને ઠંડી ઠંડી છાશ અને દહીં. શું જોઈએ બીજું મને બોલો? આ આ આપણું અસલ ભાણું છે. આ ખાધું હોય તો હેલ્ધી પણ રહેવાય અને એકદમ સ્વાસ્થ્ય માટે પણ સારું. બધાના ફેમિલી માટે આ વસ્તુ બહુ ઇમ્પોર્ટન્ટ છે. બનાવજો જરૂર, શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, આગળ આગળ ફોરવર્ડ કરજો.